નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સંસ્કારી નગરી VADODARAમાં તમામ તહેવારોની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની પણ શહેરીજનોએ દબદબાભેર ઉજવણી કરી હતી. છેલ્લા 25 વર્ષ ઉપરાંતથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્યાતિ ભવ્ય રીતે 28 માર્ચે ઉજવણી કરતા મરાઠા પુત્ર શ્રી સાઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા કાલુપુરાથી શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સવારીમાં છત્રપતિ મહારાજની પ્રતિમાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે શોભાયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા ઉપરાંત વિવિધ વેશભૂષામાં સુસજ્જ બાળકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. અંદાજે 1 કિલોમીટરથી પણ વધુ લાંબી શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાના માર્ગ પર ઠેર ઠેકાણે ડીજે ઉપરાંત લાઇટિંગ અને તોરણ લગાવી માર્ગને સુશોભિત કરવામાં આવ્યા હતા. કાલુપુરાથી નીકળેલી શોભાયાત્રાના રૂટ પર કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે અંગે સમગ્ર શોભાયાત્રાનું સંચાલન કરનાર શ્રી સાઈ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાજુ પવારે શોભાયાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
બંદોબસ્તનું કામ તો અમારું છે નહીં. છત્રપતિ શિવાજી જયંતિ ઉત્સવ તિથિ અનુસાર 24 વર્ષ થઈ ગયા, આ 25મું વર્ષ છે. 25મું વર્ષ દર વર્ષે તિથિ પ્રમાણે ધામધૂમથી ઉજવતા છે. કોરોના કાળમાં કોરોનાના નિયમ અનુસાર અને બીમારીને કારણે 2 વર્ષ બંધ રાખેલું, એના પછી ધામધૂમથી પાછલા 2 વર્ષથી ઉજવે છે અને આ 25મું વર્ષ તો આજે ઉજવવાના છે. અને VADODARAના સમસ્ત સમાજના લોકો, મહારાષ્ટ્ર સમાજના લોકો, ગણેશ મંડળો આમાં મોટી સંખ્યામાં જોડાય છે. અને આ શોભાયાત્રાની શરૂઆત નવા બજાર યેવલેના ખાતાથી ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર, પદ્મા શોપિંગ સેન્ટર, અમદાવાદ પોર્ટ થઈને પછી નવા બજારમાં એનું સમાપન થાય છે. મહેમાન તરીકે તો હવે આચારસંહિતાની અમે બધાના આમંત્રણ આપે છે, આયા નહીં આવે એમની વિચારધારા છે. આજે અમારા ભાર્ગવભાઈ આવ્યા છે. ભાર્ગવભાઈ ભાગ્યાભાઈ અમારે સંતોને આજે વધારે આમંત્રણ આપેલા હતા. એમાંથી જે 4 સંતો આજે ઉપસ્થિત છે એમના હાથથી આજે આરતીનું શુભારંભ થશે, પછી શોભાયાત્રાનું શરૂઆત થશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.